રોજ પ્રાંતિજ મ્યુનિસિપાલિટીના ચીફ ઓફિસર સાહેબને અમે વૃંદાવન પાણીની અંદર જે બહારનું પાણી અમારા ત્યાં ધસી આવે છે ચોમાસાની અંદર, થોડોક પણ વરસાદ પડે ત્યારે કેરસમાં પાણી ભરાઈ જાય છે. આ વૃંદાવન સોસાયટીનો પ્રશ્ન છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી છે. અમે દર વર્ષે નામદાર સરકારશ્રીના પદાધિકારીઓશ્રીના, કોર્પોરેટરોના, પ્રમુખશ્રીઓના, તમામ વહીવટી કરતા કર્મચારીઓને પણ આ બાબતે અમે વાકેફ કરીએ છીએ, પણ અમારો પ્રશ્ન હલનો હલ રહેશે. હવે ચોમાસું જ્યારે સામે તોડાઈ રહ્યું છે ત્યારે અમે અત્યારે ચીફ ઓફિસર સાહેબને મળ્યા અને એમણે હૈયા ધરણ આપી છે કે આ આચારસંહિતા ઉતરી જશે પછી અમે આ કામ કરી આપવાની એમણે હાલ પૂરતી તો અમને હૈયા ધારણ આપી છે. જોઈએ પાલિકા આ નિકાલ ક્યાં સુધીમાં કરી આપે છે. અમારો સોસાયટીના પાણીનો પ્રશ્ન નથી, પરંતુ બહારનું જે પાણી આવે છે, જે છેલ્લા વીસ પચીસ વર્ષથી આવે છે, એ પાણીનો તમે નિકાલ કરો. આ પાણીના નિકાલની જવાબદારી ખરેખર પાલિકાની અને વહીવટી તંત્રની છે. અમે પાડાના વાંકે પખાલીને ડામ અત્યારે તો પડી રહ્યો હોય એવું લાગે છે. આ પ્રશ્ન ખરેખર જો વહેલાસર નહીં નહીં આપવામાં આવે તો અમે ટેક્સ નહીં ભરવાનો અથવા તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ અમને ફરજ પડશે. જય ભીમ.
વૃંદાવનનું કામ નગરપાલિકા દ્વારા આ આચારસંહિતા પૂરી થાય ત્યારબાદ હાથ પર લેવામાં આવનાર છે અને આ પ્રશ્ન આવતા ચોમાસા સુધી પૂરો થઈ જશે.